હાલ સમગ્ર દેશની અંદર તહેવારોની સિઝન ચાલી રહી છે અને તમામ લોકો પોતપોતાની રીતના બધે ફરવા જતા હોય છે. ત્યારે જો હવે તમે સોમનાથ એટલે કે જે આપણું જ્યોતિર્લિંગ છે ગીર સોમનાથ અને સોમનાથ મહાદેવના દર્શન આવવાનું વિચારી રહ્યા હોવ કે ત્યાં જવાનું વિચારી રહ્યા હોવ તો તમારે ચેતવાની જરૂર છે, કારણ કે લોકો અગાઉ જ બુકિંગ કરતા હોય છે અને આ બુકિંગ દરમિયાન જ તેઓ છેતરપિંડીનો સામનો કરતા હોય છે. ઓનલાઈન બુકિંગના નામે, સોમનાથ મંદિરની બુકિંગના નામે લોકો હવે તે લોકોની ઠગાઈ કરી રહ્યા છે. જે પૂર્વ બુકિંગ કરે છે, એડવાન્સમાં બુકિંગ કરીને સોમનાથ આવે છે, જે બાદ જે મુસાફરો સોમનાથ આવી જાય છે ત્યારે તેમને ખબર પડે છે કે આ પ્રકારની કોઈ બુકિંગ તો અમારી કન્ફર્મ થઈ જ નથી ને પૈસા પાણીમાં જતા રહ્યા છે. ત્યારે સોમનાથના ટ્રસ્ટ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે અને ત્યાં એક વ્યક્તિને આવો કડવો અનુભવ થયો હતો, તેની સમગ્ર વાત આ વિડીયોની અંદર જુઓ.
हुआ ये था कि मुझे सोमनाथ आना था। सोमनाथ आने के लिए मैं होटल ढूंढ रहा था जहाँ पे मैं अपने परिवार के साथ रह सकूं। तो मुझे पता सागर दर्शन गेस्ट हाउस के बारे में पता चला। जब मैंने सागर दर्शन करके गूगल में सर्च किया तो उसमें एक मोबाइल नंबर आता है। उस मोबाइल नंबर पे जब मैंने कॉल किया तो उसने मुझे बोला आपको रूम मिल जाएंगे, जितने रूम चल जाएंगे, एसी रूम मिल जाएंगे, फेयर बताया। और फेयर बनाने के लिए उसने मुझे एक फ़ोन पे नंबर दिया। जब मैंने फ़ोन पे नंबर पे पेमेंट करने की कोशिश की तब उसमें किसी इंसान का नाम आया, जैसे बलविंदर सिंह, अमित मिश्रा, ये सारे नाम आए। तो मुझे डाउट हुआ कि जब सोमनाथ में सागर दर्शन में मैं रहना चाहता हूँ तो इन नामों में मैं पेमेंट क्यों करूँगा। तो मैंने वो पेमेंट नहीं किया। फिर मैंने उसके बारे में और पता करने की कोशिश की तो मुझे पता चला कि सोमनाथ में अगर आपको रहना है तो सोमनाथ की एक ही वेबसाइट है, that is Somnath dot O R G. वहीं से आप ऑथेंटिक बुकिंग प्राप्त कर सकते हैं। बाकी और भी किसी मोबाइल नंबर में या और भी किसी अकाउंट नंबर में आप अगर अपना पैसा डालेंगे तो ये सरासर फ्रॉड है। इस पर आपको दूर रहना है और इसकी रिपोर्ट करनी है अपने सिटी के साइबर सेल में कि ये नंबर से हमसे पैसा मांगा जा रहा है। तो सोमनाथ अगर आपको आना है और बुकिंग करनी है तो Somnath dot O R G ही ऑफिशियल वेबसाइट है, वहाँ से आपको करना चाहिए।
છેલ્લા બે ત્રણ વર્ષથી આ ઓનલાઈન બુકિંગમાં ફ્રોડના કેસો ખૂબ જ વધ્યા છે. ટ્રસ્ટ દ્વારા પણ જે જે ફરિયાદો થઈ એ લોકોના જોડેથી વિગતો મેળવી અને લગભગ અઢીસોથી વધારે એમાં પોલીસ કેસ પણ કરવામાં આવે છે. ખાસ કરીને દરેક શ્રદ્ધાળુઓને જણાવવાનું કે સોમનાથ મંદિર ટ્રસ્ટ એ ઓનલાઈન બુકિંગ ટ્રસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે સોમનાથ ડોટ ઓઆરજી, માત્ર આ વેબસાઇટ પરથી જ ઓનલાઈન બુકિંગ થાય છે. ટ્રસ્ટ દ્વારા કોઈ પણ ઓનલાઈન Watsapp કે બોટ ચાર્ટ કે ક્યુઆર કોડ એના માધ્યમથી કોઈ દિવસ પૈસા મંગાવવામાં આવતા નથી અને ટેલિફોનથી કોઈ બુકિંગ થતું નથી. એટલે દરેક લોકોએ ધ્યાન રાખવું કે ઓનલાઈન બુકિંગ છે ટ્રસ્ટની માત્ર વેબસાઇટ પરથી સોમનાથ ડોટ ઓઆરજી ઉપરથી જ થાય છે. એટલે કોઈએ પણ આવા કોઈના ટેલિફોનિક બુકિંગ કરવાની નો પ્રયત્ન ન કરવો કે ગૂગલ સર્ચ કરીને પણ ટ્રસ્ટના કોઈ ગેસ્ટ હાઉસના નામથી પણ કોઈ વેબસાઇટ નથી અથવા તો કોઈ પણ ગેસ્ટ હાઉસના નામથી અલગ ટેલિફોનિક આવા બુકિંગ કોઈ લેવામાં આવતા નથી. ટ્રસ્ટની જે વેબસાઇટ છે એના ઉપર પણ સતત સ્ક્રોલ ટ્રસ્ટ દ્વારા મૂકવામાં આવ્યું છે કે આ ફ્રોડથી બચો. ટ્રસ્ટના અતિથિ ગૃહોમાં પણ આ આ અંગેના સાઇનેજીસ મૂકવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા પ્રેસ not પણ આપવામાં આવી હતી. એટલે આ દરેક લોકોએ ધ્યાનમાં રાખવું કે સોમનાથ ડોટ ઓઆરજી સિવાય, આ વેબસાઇટ સિવાય કોઈ પણ જગ્યાએ ટ્રસ્ટનું ઓનલાઈન બુકિંગ થતું નથી.
સોમનાથ જે પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યાં શ્રદ્ધાળુઓ આખા દેશ વિદેશમાંથી અહીંયા દર્શન માટે આવતા હોય છે અને તેઓ આગોતરું આયોજન કરીને પોતે એડવાન્સ બુકિંગ કરીને અહીંયા અગવડતા ન પડે તે હેતુથી બુકિંગ કરીને અહીંયા આવે છે. તેવા ઘણા કિસ્સાઓમાં અમારી પાસે એવી પણ ફરિયાદો મળી છે કે એ જે દર્શનાર્થીઓ અહીંયા આવે છે તો એમણે જે અગાઉ બુકિંગ કરેલું હતું એ બુકિંગ અહીંયા શો ન કરતું હોય અને એમનું બુકિંગ અહીંયા બતાવતું ન હોય, ત્યારે અહીંયા આવ્યા પછી ત્યારે એમને પોતાને માલુમ પડે કે પોતે પોતાની સાથે છેતરપિંડી થઈ છે અને પોતે જે બુકિંગ કરાવ્યું હતું એ કોઈ અન્ય વેબસાઇટ ઉપર બુકિંગ કરાવ્યું હતું અને એમના પૈસાની ઉચાપત થઈ થઈ ગઈ છે.
ખાસ કરીને આ દરેક બનાવોની અંદર કયા પ્રકારની હિમો જોવા મળી છે?
આ જે બનાવો અમારી સામે જે આવ્યા છે અને જે અમને એની અરજીઓ અને વિગતો મળી છે એમાં અમને એવી બાબત ધ્યાનમાં આવી છે કે અરજદાર એક ઓનલાઈન પોતે આ સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટ ઉપર પોતે બુકિંગ કરાવતા હોય છે. એ બુકિંગ કરાવતી વખતે જે નંબર હોય એની સાથે તે સંપર્ક કરી અને એમને ક્યુઆર કોડ મોકલવામાં આવે છે અને ક્યુઆર કોડ ઉપર તેઓ ઓનલાઈન પેમેન્ટ કરતા હોય છે અને એ એ આધારે એમનું બુકિંગ કન્ફર્મ એ લોકો માને છે. અને તે જ્યારે અહીંયા રૂબરૂમાં આવી અને પોતે ચકાસણી કરતા હોય છે ત્યારે એમનું બુકિંગ ખરેખર અહીંયા ન થયેલું હોય એવી વિગતો એમની સામે આવી આવે ત્યારે એમને જ્ઞાત થાય કે ભાઈ પોતાની સાથે ઓનલાઈન છેતરપિંડી થયા થયેલ છે.
ખાસ કરીને આ બનાવમાં સોમનાથ ટ્રસ્ટ અથવા જે છેતરાયેલા લોકો કેટલા પ્રકારની, કેટલા સમયમાં અને કેટલી ફરિયાદો આપ પાસે આવી છે?
અમારી પાસે છેલ્લા દોઢેક વર્ષની આમાં જોઈએ તો અંદાજે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન તેમજ સાયબર પોલીસ સ્ટેશનમાં અંદાજે વીસેક અરજીઓ આવી અમને ફરિયાદો અલગ અલગ મળી છે, અલગ અલગ જગ્યાએથી મળી છે. તેમજ આ બાબતે સોમનાથ ટ્રસ્ટના જે જનરલ મેનેજર મેનેજરશ્રી છે વિજયસિંહ તખતસિંહ ચાવડા, એમણે બે હજાર બાવીસમાં આ બાબતે એક ફરિયાદ પણ નોંધાવેલી છે, જેની વિગતવારની તપાસ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવી છે અને એમાં જે તે વખતે આ ગુન આ ફ્રોડમાં સંડોવાયેલા આરોપીઓની પણ અમે ધરપકડ કરેલ હતી.
ખાસ કરીને જ્યારે આ બનાવ બન્યો છે ત્યારે સમગ્ર આ ઘટનાની અંદર ક્યાં ક્યાંના લોકો આમાં ફરિયાદી હોય છે?
ફરિયાદીમાં એવું છે કે ગુજરાતના લોકો તેમજ ગુજરાત બહારના લોકો પણ આ ફ્રોડનો ભોગ બનેલા છે.
તો હવે પોલીસ આગળ આ ફ્રોડ અટકે એના માટે શું સજેસ્ટ કરશે સર?
તમામ જે ભાવિકો છે, જે શ્રદ્ધાળુઓ છે, તમામને અમારી એક જ વિનંતી છે કે જે સોમનાથ મંદિરે દર્શન માટે આવે છે અને જે ઓનલાઈન બુકિંગ કરાવે છે એ ફક્ત જે અધિકૃત વેબસાઇટ છે એ વેબસાઇટનો જ ઉપયોગ કરે અને એના ઉપર જ તેઓ પોતાનું બુકિંગ કરે તો જ આ ફ્રોડથી તેઓ બચી શકે છે. આ નામથી લગતી મળતી ભળતી બીજી અન્ય કોઈ વેબસાઇટોમાં જો પોતે એન્ટર થશે અને ત્યાં ઇન્વોલ્વ થશે તો શ્યોર એ એ છેતરપિંડીનો ભોગ બનશે.
કઈ વેબસાઇટ છે અને સર લોકોએ ક્યાં કોની સાથે વ્યવહાર કરવો એ બાબતે શું કહેશો?
સોમનાથ ટ્રસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે W W dot Somnath dot ORG, ફક્ત આ જ વેબસાઇટ ઉપર તેઓ પોતાનું ઓનલાઈન બુકિંગ કરે અને ઓનલાઈન જે ફ્રોડ થાય છે તેનાથી બચે.
ખાસ કરીને સર વાત કરવામાં આવે તો આટલા સમયની અંદર કેટલાક લોકોને કેટલા પૈસા અંદાજે?
હજુ આજે ટોટલ જે ફ્રોડ થયું છે અંદાજે એંસી હજારની આસપાસની જે લોકોની છૂટક છૂટક એમાઉન્ટ છે, તેઓ એમના જે ખાતા તે બાબતે એમને ફ્રીઝ કરાવી અને એ જે ફ્રોડનો ભોગ બનેલા છે તમામને અમે રકમ પરત મેળવવા માટે પણ કાર્યવાહી કરવા માટે જાણ કરી છે.
જોકે હાલમાં આ પ્રકારની છેતરપિંડીના કિસ્સાઓ આવતા પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે અને આ પ્રકારનું કોણ કૃત્ય કરી રહ્યું છે તેને લઈને શોધખોળ શરૂ કરી છે. તો બીજી તરફ યાત્રીઓને પણ કીધું છે કે હવે તમારે સોમનાથની W W W dot Somnath dot ઓઆરજીની જે વેબસાઇટ છે તેના પર જઈને જ ઓફિશિયલી બુકિંગ કરવાનું રહેશે. આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.